કેમ છો વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ચેપ્ટર, જેનો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ નો દાખલા નંબર બે નો ત્રીજો દાખલો છે, બરાબર? કે બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો નવ છે અને વળી સંખ્યાના નવ ગણા કરતા મળતી સંખ્યા એ અંકોની અદલાબદલી કરતા મળતી સંખ્યા કરતા બે ગણી છે, તો તે સંખ્યા આપણે શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા તો આપણે બે સંખ્યા, બે અંકની સંખ્યા ગણીએ કે ધારો કે આપણે લખીશું, વિદ્યાર્થી મિત્રો જોજો કે અહીંયા આપણે લખીશું બત્રીસ લખીશું, બત્રીસ લખીશું તો એકમનો અંક એટલે કેટલા કહેવાશે? બે. અને દશકનો અંક એટલે કેટલા કહેવાય? ત્રણ. તો આનો અર્થ શું થયો વિદ્યાર્થી મિત્રો કે બત્રીસ એટલે કેટલા? તો એકમ અને દશક, ત્રણ દશક, ત્રણ દશક એટલે કેટલા થશે? તેને દસ વડે ગુણવાનું, એટલે ત્રણ ગુણ્યા દસ એટલે દસ તારી થશે કેટલા? ત્રીસ. અને તેમાં પાછા આપણે બે ઉમેરીશું એટલે ત્રીસ, ત્રીસ વત્તા બે એટલે થશે કેટલા? બત્રીસ થશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? એટલે જે દશકનો અંક હોય તેને આપણે કેટલા વડે ગુણવું પડે? દસ વડે ગુણવું પડે. તો આપણે અહીંયા સંખ્યા પહેલા તો ધારવી પડશે કે દશકનો અંક અને એકમનો અંક છે તે, બરાબર? તો અહીંયા આપણે લખીશું કે ધારો કે બે અંકો, બે અંકોની સંખ્યામાં, બરાબર, બે અંકોની સંખ્યામાં દશકનો અંક, દશકનો અંક એક્સ છે અને એકમનો અંક, એકમનો અંક વાય છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? આપણે દશકનો અંક ધારી લીધો છે કે દશકનો અંક કયો છે આપણે ધારેલો એક્સ અને એકમનો અંક ધારેલો છે વાય. આગળ કીધું તે પ્રમાણે ફરી પાછું યાદ કરી દઉં કે બત્રીસ જે છે બત્રીસ તેમાં બે એટલે એકમ કહેવાય અને ત્રણ એટલે દશક કહેવાય. તો ત્રણ દશક, બરાબર, ત્રણ દશક એટલે ત્રણ ને આપણે દસ વડે ગુણીશું તો થશે અને પ્લસ બે, તો ત્રણ ગુણ્યા દસ એટલે ત્રીસ ને પ્લસ પાછા બે એટલે થશે કેટલા? બત્રીસ થશે, બરાબર? તો તે પ્રમાણે અહીંયા કરીશું આપણે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા લખીશું આપણે કે માટે માંગેલ સંખ્યા શું બનશે? બરાબર, આપણે દશકનો અંક છે એક્સ અને એકમનો અંક છે વાય, એટલે શું થશે? દશકનો અંક એક્સ છે એટલે આપણે એને ગુણીશું કેટલા વડે? દસ વડે. એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો અહીંયા કે દસ એક્સ વત્તા વાય, બરાબર, દસ એક્સ વત્તા વાય મળે, બરાબર? આગળ જોઈશું તો કીધું છે આપણને કે બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો. આપણે બે સંખ્યા ધારેલી છે વિદ્યાર્થી મિત્રો, કઈ સંખ્યા ધારેલી છે? એક્સ અને વાય, બરાબર? તો આપણે અહીંયા લખીશું કે તેમનો સરવાળો, બરાબર, તેમનો સરવાળો કેટલો આપ્યો છે આપણને? નવ આપેલો છે, બરાબર? તેમનો સરવાળો નવ છે. માટે તેમનો સરવાળો એટલે બંનેનો સરવાળો કરીશું, શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો લખીશું માટે એક્સ પ્લસ વાય બરાબર આવશે નવ. આ જે આવશે તેને સમીકરણ લખીશું વિદ્યાર્થી મિત્રો, આપણે એક લખીશું, બરાબર? આગળ જોઈશું તો શું કીધું છે કે વળી સંખ્યાના નવ ગણા કરતા, બરાબર? સંખ્યાના નવ ગણા કરતા આપણે પહેલા તો એ જોઈશું કે આપણે રકમ આ આપણી માંગેલ સંખ્યા બનેલી છે કેટલી? દસ એક્સ વત્તા વાય બની છે, બરાબર? હવે આની આપણે અદલા બદલી કરીશું. અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો, જોજો કે સંખ્યાના અંકોની, જોજો, સંખ્યાના અંકોની અદલા બદલી, બરાબર? અદલા બદલી અદલા બદલી કરતા મળતી સંખ્યા, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો જો કે અહીંયા આપણે લખેલું છે કે પહેલામાં કે દશકનો અંક એક્સ છે અને એકમનો અંક શું છે? વાય. તો અહીંયા લખ્યું આપણે ફરી પાછું કે સંખ્યાના અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા, એટલે કે ડાયરેક્ટ આપણે લખીશું તો આ રીતે થશે કે સંખ્યાના અંકોની અદલા બદલી કરતા એકમનો અંક, પહેલા એ લખીશું આપણે કે દશકનો, પહેલામાં શું લખેલ છે કે દશકનો અંક એક્સ છે, તો અહીંયા શું લખીશું? સંખ્યાના અંકોની અદલા બદલી કરતા દશકનો અંક, આ રીતે લખીશું તો તમને વધારે ખ્યાલ આવશે. દશકનો અંક વાય, દશકનો અંક વાય અને એકમનો અંક, એકમનો અંક શું થશે વિદ્યાર્થી મિત્રો? એક્સ થશે, બરાબર? ફરી પાછું તેથી આપણને કઈ સંખ્યા મળવાની? અહીંયા લખીશું આપણને કે માટે મળતી સંખ્યા. પેલામાં શું આવી વિદ્યાર્થી મિત્રો? જો કે પેલામાં આવી છે આપણી દસ એક્સ વત્તા વાય આવી, તો હવે આપણો દશકનો અંક છે વાય છે, એટલે શું બનશે વિદ્યાર્થી મિત્રો? તો દસ વાય પ્લસ એક્સ આવું બનશે, બરાબર? દસ વાય પ્લસ એક્સ મળે, બરાબર? હવે આપણને સંખ્યા મળી ગઈ છે, જો કે માંગેલ સંખ્યા, પહેલી સંખ્યા આપેલી છે આપણને દસ એક્સ વત્તા વાય અને તે સંખ્યાના અંકોની અદલા બદલી કરતા આપણને કઈ સંખ્યા મળી છે? દસ વાય વત્તા એક્સ વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તો અહીંયા હવે લખીશું આપણે કે સંખ્યાના નવ ગણા કરતા, એટલે આપણી પાસે જે સંખ્યા, પહેલી સંખ્યા કઈ આપી છે આપણને? દસ એક્સ વત્તા વાય, આ જે સમીકરણ આપણું છે ક્યાં આગળ? અહીંયા આગળ દસ એક્સ વત્તા વાય મળે, તો એ સંખ્યાના નવ ગણા કરતા અને તેનાથી આપણને કઈ સંખ્યા મળી? આ સંખ્યા મળી છે. કઈ સંખ્યા? દસ વાય વત્તા એક્સ, એના કેટલા છે? બે ગણા છે. એટલે એ સમીકરણ આપણે આખું લખવું પડશે વિદ્યાર્થી મિત્રો કે સંખ્યાના નવ ગણા કરતા, સંખ્યાના નવ ગણા કરતા મળતી સંખ્યા, જોજો, મળતી સંખ્યા એ, મળતી સંખ્યા એ અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યાના બે ગણા, અદલા બદલી કરતા મળતી સંખ્યાના બે ગણી, બે ગણી હતી, બરાબર? બે ગણી હતી એટલે પહેલી સંખ્યા આપણી પાસે મૂળ સંખ્યા કઈ છે આપણી? દસ એક્સ વત્તા વાય. એના કેટલા ગણા કરવાના છે આપણે? નવ ગણા, બરાબર? તો જોજો વિદ્યાર્થી મિત્રો, શું થશે અહીંયા? નવ કૌંસમાં શું આવશે આપણું? દસ એક્સ વત્તા વાય, બરાબર? બરાબર થશે. તે શું કીધું છે? અંકોની અદલા બદલી કરતા, આપણે અંકોની અદલા બદલી કરી તો આપણને કઈ સંખ્યા મળી? દસ એક્સ, દસ વાય વત્તા એક્સ. અને તેનું શું કરેલું છે પાછું? જે અદલા બદલી કરતા મળતી સંખ્યાના કેટલા ગણા કરવાના છે આપણે? બે ગણા, બરાબર? તો અહીંયા કરીશું આપણે બે કૌંસમાં શું લખાશે વિદ્યાર્થી મિત્રો? દસ વાય પ્લસ એક્સ, બરાબર? એટલે જોજો વિદ્યાર્થી મિત્રો, ફરી પાછું આપણે સમજાવી દઈશું. તો પહેલી સંખ્યા આપણે ધારીએ કે આ આપણે લખ્યું છે કે દશકનો અંક એક્સ છે અને એકમનો અંક વાય છે, બરાબર? એટલે દશકનો અંક એટલે આપણે એને દસ વડે ગુણવું પડે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તો આપણે શું લખીશું અહીંયા કે માંગેલ સંખ્યા કઈ થવાની? દસ એક્સ વત્તા વાય, એટલે કે એક્સ ને આપણે દસ વડે ગુણેલા છે તો દસ એક્સ વત્તા વાય થાય, બરાબર? આગળ શું કીધું છે કે તેમનો સરવાળો આપણને પહેલી લીટી લાઈનમાં આપ્યું છે આપણને કે બંનેનો સરવાળો નવ છે, બરાબર? તો આપણી પાસે સંખ્યા છે એક્સ અને વાય, બે સંખ્યા છે, તેમનો સરવાળો સરવાળો નવ આપ્યો છે. તો આપણે લખીશું એક્સ વત્તા વાય બરાબર નવ. હવે આપણે વિદ્યાર્થી મિત્રો અંકોની અદલા બદલી કરીએ એટલે જે એકમનો અંક છે તે દશકનો અંક બને, દશકનો અંક છે તે એકમનો અંક બની જાય, બરાબર? તો દશકનો અંક એક્સ છે, તો અહીંયા આપણે દશકનો અંક અદલા બદલી કરીશું તો દશકનો અંક શું બનવાનો? વાય. અને એકમનો અંક કયો થશે વિદ્યાર્થી મિત્રો? એક્સ, બરાબર? તો પેલામાં થયું હતું દસ એક્સ વત્તા વાય, તો આમાં શું થશે? દસ વાય વત્તા એક્સ. મળી કઈ સંખ્યા આપણને મળે? દસ વાય વત્તા એક્સ. હવે આપણે બીજી લાઈનનું બીજું સમીકરણ લખીશું. શું આપેલ છે કે વળી સંખ્યા એટલે જે આપણે પેલી માંગેલી સંખ્યા છે આ આપણને આપી છે, માંગેલ સંખ્યાના નવ ગણા કરતા, નવ ગણા આપણે કરેલા છે, કઈ સંખ્યાના? દસ એક્સ વત્તા વાય ના, બરાબર? તો નવ ગણા કરતા એ અંકોની અદલા બદલી કરતા જે સંખ્યા મળી તેના બે ગણા હતા, બે ગણા હતા દસ વાય વત્તા એક્સ ને કૌંસની બહાર શું લખાશે વિદ્યાર્થી મિત્રો? બે, બરાબર? આગળ જઈશું આપણે માંગેલ સંખ્યા વિદ્યાર્થી માંગેલ સંખ્યા આપણે માંગેલ સંખ્યા બરાબર પહેલા શરૂઆતમાં લખ્યું છે, શું લખ્યું છે આપણે? દસ એક્સ પ્લસ વાય, બરાબર? તો એક્સ ની જગ્યા પર એક્સ ની કિંમત લખીશું વિદ્યાર્થી મિત્રો, શું થશે? દસ, એક્સ ની જગ્યા પર લખીશું આપણે એક અને વાય ની જગ્યા પર લખીશું આપણે કેટલા? આઠ, બરાબર? તો દસ ગુણ્યા એક એટલે થશે કેટલા? દસ અને પ્લસ પેલા આઠ, દસ ને આઠ, દસ ને આઠ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? અઢાર. તો વિદ્યાર્થી મિત્રો આપણે જે માંગેલ સંખ્યા છે તે આપણને મળી છે, કેટલી મળી આપણને? અઢાર મળી. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ દાખલો આપણો પૂરો થાય છે. તો વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને જો દાખલામાં સમજ ન પડી હોય તો કોમેન્ટમાં લખી જણાવજો, જેથી હું હજુ તમને વધારે સારી રીતે સમજાવી શકું, બરાબર? ત્યાં સુધી હવે મળીશું આપણે ત્યાર પછી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં.